નમસ્કાર, હું કેતન પટેલ, જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન કઠલાલ ખાતે આજે છું અને જિલ્લા કક્ષાનો કલા ઉત્સવ યોજાઈ રહ્યો છે, ત્યારે આ વીડિયો તમારા માટે છે. ચિત્ર સ્પર્ધા, સંગીત ગાયન, સંગીત વાદન અને બાળકવિ સ્પર્ધા, બાળ સાહિત્યકારો. સરકારનો જે અભિગમ છે કે જે બાળકો છે ટેલેન્ટેડ, એમને પ્રોત્સાહન મળે, ત્યારે કઠલાલ તાલુકામાં આ કલા ઉત્સવ યોજાઈ રહ્યો છે જિલ્લા કક્ષાનો. તાલુકા કક્ષાએ જે બાળકોનો પ્રથમ નંબર આવ્યો હતો એ બાળકો અહીંયા આવી ગયા છે. તો આમાંથી જ ભવિષ્યનો મોટો કલાકાર હશે. તો આ કોઈ પણ કોચિંગ વગર ગામડામાં શિક્ષકો દ્વારા બાળકોને જ્યારે તૈયાર કરવામાં આવે છે અને બાળકો એમનું ટેલેન્ટ જાતે, એનું શિક્ષક ટેલેન્ટ પારખી અને એમાં આગળ વધવા પ્રોત્સાહન આપે છે, ત્યારે અહીં સુધી આ બાળકો પહોંચે છે. તમે જો વીડિયો જુઓ છો તો તમારા બાળકોની પ્રતિભાને ઓળખી અને એમના માટે પણ ચોક્કસ પ્રયાસ કરજો. અહીંયા નિર્ણાયકોની ટીમ છે ને આ ચિત્ર સ્પર્ધા છે, વિવિધ સ્પર્ધાઓ હું તમને બતાવવાનો છું, તો આપણે સ્પર્ધાઓ પણ જોવાની છે અને સાથે સાથે કલા ઉત્સવ આખો જિલ્લા કક્ષાનો કેવી રીતે યોજાય છે એ જોવાનું છે. મારી નવરાત્રિનો સુંદર માહોલ છે ત્યારે વિવિધ બાળ કલાકારો કઠલાલ મુકામે ઉતરી પડ્યા છે, ત્યારે કન્વીનર સાહેબ શ્રી ગોસ્વામી સાહેબ છે અને આપણી સાથે ડાયટના પૂર્વ પ્રાચાર્ય સાહેબ છે, તો બંનેનું સ્વાગત કરું છું. અને કલા ઉત્સવમાં આજનો દિવસ આપ કેવી રીતે મૂલવી શકો છો એ પૂછીશ.
સૌને નમસ્કાર. જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન કઠલાલમાં આજનો દિવસ એ આનંદ અને ઉત્સાહનો દિવસ છે. માતાજીની નવરાત્રિના જેમ આનંદ અને ઉલ્લાસથી ગરબા ગાઈએ છીએ, એમ આજે ખેડા જિલ્લાના ખૂણે ખૂણે પડેલી બાળકોમાં જે ઉત્કૃષ્ટ શક્તિઓ છે એને આજે પ્રદર્શિત કરવામાં આવશે. જુદા જુદા વિભાગમાંથી જુદી જુદી સ્પર્ધાઓમાં બાળકો ભાગ લેશે. પ્રાથમિક વિભાગ, માધ્યમિક વિભાગ અને ઉચ્ચતર માધ્યમિક વિભાગ. કુલ 104 બાળકો અહીં આજે ભાગ લેનાર છે જુદી જુદી કૃતિઓમાં. જે અહીંથી ભાગ લેશે અને પ્રથમ નંબર મેળવશે, એ મેળવનાર વ્યક્તિને, બાળકોને આપણે ઝોન કક્ષાએ મોકલીએ છીએ. ઝોન કક્ષા પછી જે વિજેતા થાય તેને રાજ્ય કક્ષા સુધી મોકલીએ છીએ. આજે 104 બાળકો છે, 104 શિક્ષકો છે અને 50 મિત્રો, શિક્ષક મિત્રોનું બીજું ગ્રુપ જે નિર્ણાયક તરીકે કામ કરવાનું છે એ છે. અને આજે જુદા જુદા કાર્યક્રમોમાં આખો દિવસ આનંદ અને ઉલ્લાસથી બાળકો અને શિક્ષકો સાથે વિતાવીએ એવી સૌને શુભેચ્છાઓ. ધન્યવાદ.
આપણી સાથે ડાયટના પૂર્વ પ્રાચાર્ય મનુભાઈ સાહેબ છે. નમસ્કાર સાહેબ.
નમસ્કાર.
અને આપ આજે પધાર્યા છો, આનંદનો દિવસ છે, શું કહેશો કલા ઉત્સવ વિશે?
બસ એ જ છે કે આજના કલા ઉત્સવમાં જે છે કે જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન કઠલાલ અને જીસીઆરટીના માર્ગદર્શન હેઠળ કલા ઉત્સવ જ્યારે ઉજવાઈ રહ્યો છે, ત્યારે નવરાત્રિના બીજા દિવસે આ કાર્યક્રમનો શુભારંભ થઈ રહ્યો છે. બાળકોમાં જે રહેલી કલા જે છે, તો કલાને ઉજાગર કરવા માટે અને માર્ગદર્શન અને પ્રેરણા મળી રહે તથા જે પ્રતિભાશાળી જે શિક્ષક બાળકો હોય એઓને પણ સચોટ માર્ગદર્શન મળી રહે તે માટેનો આ કાર્યક્રમ 2015થી ચાલુ થયેલો છે અને અવિરતપણે દર વર્ષે જીસીઆરટીના માર્ગદર્શનથી ચાલી રહ્યો છે.
અને બાળકોમાં જે એનું કૌશલ્ય જે છે તો એને ઉજાગર કરવા માટેના જે અથાગ પ્રયત્ન થાય છે એમાં બહુ જ આનંદ થાય છે કે જે નાના નાના ભૂલકાઓ જે છે તો પોતાની કલા કે જીવનમાં ઘણી કે ખાલી શૈક્ષણિક માધ્યમની વાત કરીએ તો ખાલી ગણિત, વિજ્ઞાન કે આ વિષયો સિવાય પણ કલાનો જે વિષય જે છે તો કલાના વિષય દ્વારા પણ પોતાનું જીવન બહેતર સરસ રીતે બનાવી શકે એ માટેના જે પાયામાં બેઝિકમાં જે કૌશલ્ય વિકસાવવા માટેનું જે કામ જીસીઈઆરટી, ડાયટ અને શિક્ષણ જગત દ્વારા થઈ રહ્યું છે એ ઉત્તમ છે. અને મને બહુ જ આનંદ થાય છે આજે કે આ કામ આજે જીસીઆરટીમાં મારા મારા મિત્ર જે જે ગોસ્વામી સાહેબના સાનિધ્યમાં અને ડાયટ પ્રાચાર્યના સાનિધ્યમાં જે થઈ રહ્યું છે એ બદલ મને બહુ જ આનંદ છે. અને ઉત્તરોત્તર સારા કાર્યક્રમો ડાયટ તરફથી થઈ રહે અને શિક્ષણની ગુણવત્તા સુધારવાનો જે અથાગ કાર્યક્રમ છે એ થતો રહે એવી મને આશા છે. ધન્યવાદ, thank you.
આભાર. કલા મહોત્સવ એટલે આ અમારો પ્રાથમિક શાળાનો કલા મહોત્સવ છે, પ્રાથમિક અને માધ્યમિક શાળાનો કલા મહોત્સવ છે. હવે આ બધા જે બાળકો હું હવે તમને જે બતાવવા જઈ રહ્યો છું એ બધા ગામડાના બાળકો છે, કોઈ કોચિંગ મળેલું નથી, એમના સ્વ ટેલેન્ટથી તેઓ જન્મજાત કલાકાર છે. કારણ કે કલાકાર જન્મે છે અને કલાકાર ક્યારેય બનતા હોતા નથી. તેવા કલાકારો મારી સાથે છે. આમાંથી ભવિષ્યમાં કયો કલાકાર ગુજરાતનો ટોપ લેવલનો કલાકાર હોય, જે હું ક્ષણોને કેદ કરવા જઈ રહ્યો છું, તો કદાચ ભવિષ્યમાં આમાંથી કોઈ મોટો કલાકાર પણ હોઈ શકે. તો મળીએ એવા કલાકારોને વાત. તો જુઓ ભાઈ, આ કલાકારો છે બધા નાના નાના. કોઈ કલાકારને આપણે પ્રશ્ન પૂછીએ, આ દીકરીને પૂછીએ. બેટા, કઈ સ્કૂલમાંથી આવો છો?
પીડી હાઈસ્કૂલ, ઘોડાસર, અમદાવાદ તાલુકો.
અરે, હું અમદાવાદનો જ છું. તો ખૂબ ખૂબ ધન્યવાદ. શું લઈને આવ્યો છો બેટા આજે? કયામાં ભાગ?
સંગીત ગાયન.
સંગીત ગાયનમાં ભાગ લીધો છે, ખૂબ સરસ. અને ભાઈ તું?
હું કનેજથી
કનીજથી આવે છે, મહેમદાવાદ. અને પ્રોગ્રામ શરૂ થવાની તૈયારી છે. અહીંયા બધા બાળકોનું એક જનરલ સેશન ભરાશે અને પછી જુદી જુદી જગ્યાએ જુદા જુદા રૂમોમાં એને ફાળવવામાં આવ્યા છે. વિવિધ કલા ઉત્સવની વિવિધ થીમ ઉપર જે પ્રોગ્રામ થવા જઈ રહ્યો છે એ આખો તમને જોવાની મજા આવવાની છે. બાળ કલાકારો કેવા કલાકાર છે એ તમને જોઈને સાચે આનંદ થશે કે ગામડામાં સગવડ વગર પણ આવા બાળકો કામ કરી રહ્યા છે, શિક્ષકો એમને મદદ કરી રહ્યા છે અને એમનો શોખ તો શિક્ષકો લઈ લઈને આવી ગયા છે અને બધા બાળકો બેઠા છે અને શિક્ષકો આવનાર, તો આખા જિલ્લાના શિક્ષકો અને બાળકો અહીંયા બેઠા છે, અભિવાદન કરી રહ્યા છે મારું. આ સાહેબ જોડે જઈએ આપણે. શું નામ સાહેબ આપનું?
નમસ્કાર, હિરેનભાઈ પ્રજાપતિ.
અને ક્યાંથી આવો છો?
વડથલથી.
વડથલ. અને સંગીત ગાયન વાદન?
હા, સંગીત વાદનમાં અમારો સ્ટુડન્ટ છે જય વાઘેલા.
ચાલ ભાઈ, best of luck.
Thank you.
તો ભાઈ, જો આ ઉગતા કલાકારો અત્યારે જ કરી રહ્યા છે. કદાચ ભવિષ્યમાં આ વિડીયો ફેમસ પણ થઈ શકે, કારણ કે આ કલાકાર જો મોટો કલાકાર બને તો આ વિડીયો વધારે જોવાશે અને હું શુભેચ્છાઓ પાઠવું છું કે તું મોટો કલાકાર બને. કાર્યક્રમની શરૂઆત પ્રાર્થનાથી થઈ હતી. બધા જ બાળકોને બધા પ્રાર્થનામાં બેસતા પહેલાં દરેકે ચા નાસ્તો કર્યો હતો. ચા નાસ્તો ખૂબ જ સારો હતો, સુંદર વ્યવસ્થા હતી. દરેકને ભરપેટ ચા નાસ્તો મળ્યો, કારણ કે સ્પર્ધા ક્યાં સુધી ચાલે એ નક્કી નહીં અને સ્પર્ધામાં જ્યાં સુધી ધ્યાન હોય ત્યાં સુધી જમવાનું પણ ના ભાવે. રજિસ્ટ્રેશન પ્રક્રિયા, દરેક તાલુકામાંથી આવેલા શિક્ષક મિત્રોએ રજિસ્ટ્રેશન પ્રક્રિયા પૂર્ણ કર્યા પછી પ્રાર્થના સંમેલનમાં હાજરી આપી હતી. શિક્ષક મિત્રો અને સાથે આવેલા બાળ કલાકારો પ્રાર્થનામાં સંમિલિત હતા. નેલ્સનભાઈ દ્વારા સુંદર પ્રાર્થના ગવાઈ રહી છે. બેકગ્રાઉન્ડમાં આપણે એ અવાજ એટલા માટે જ મૂક્યો છે. ડાયટના પ્રાચાર્ય અને કલા ઉત્સવના કન્વીનર શ્રી ગોસ્વામી સાહેબ દ્વારા બાળકોને અને શિક્ષકોને મોટિવેટ કરાયા હતા. સ્પર્ધા વિશે બાળકો સારું એવું સમજી શકે એ માટે એમને બાળકોને સમજાવ્યા હતા, એમને આશીર્વચન પાઠવ્યા હતા અને બેસ્ટ ઓફ લક કહ્યું હતું. અને સ્પર્ધામાં નંબર એક ગેમ હોય છે એવી સુંદર વાત કરી હતી. ડાયટના પૂર્વ પ્રાચાર્ય શ્રી કેસી સોઢા સાહેબ પણ આ પ્રસંગે હાજર હતા. તેઓએ પણ બાળકોને મોટિવેટ કર્યા હતા. આ સિવાય તેમના પ્રવચનમાં ખૂબ મજા આવી હતી. સાથે સાથે ડાયટના પૂર્વ પ્રાચાર્ય શ્રી મનુભાઈ પણ બાળકોને કલા ઉત્સવની વિવિધ થીમ વિશે સમજાવતા હતા, કલાઓ કેટલા પ્રકારની હોય એના વિશે સમજાવતા હતા અને સરસ રીતે એમણે બાળકોને મોટિવેટ કર્યા હતા. આ પહેલું સેશન છે, આ ભાગ 1 છે. ભાગ 2માં જે જે સ્પર્ધાઓ યોજાઈ હતી એના વિડીયો આપણે લેવાના છીએ. એટલે જો તમે કલા ઉત્સવનો ભાગ 1 જોયો છે તો ભાગ 2 જોવાનું ચૂકશો નહીં. એમાં આપણે જે જે બાળકોનું ટેલેન્ટ હતું, કેવી રીતે કલા ઉત્સવ યોજાયો હતો, શું શું ઘટનાક્રમ હતો, દરેક વાતો આપણે કરવાના છીએ. તો આ વિડીયો જોવા બદલ તમારો આભાર. આવી રીતે બાળકોને આગળ વધારતા રહેજો.